કી જય. આજુબાજુ બેઠા હોય તો આરતી પ્રસાદની બિલકુલ તૈયારી છે, નજીકમાં આવતા રહેજો. મારા વાલા ભક્તોને પણ વિનંતી છે, અમારે માતાઓને પણ વિનંતી છે, જગ્યા ખૂબ છે આગળ, તમે પણ આગળ આવતા રહો. અને મારા ભાઈઓને પણ વિનંતી, તમે હોય આ બાજુ આવતા રહો. અને કોક આજુબાજુ ગયા હોય તો પણ મંડપની અંદર આવતા રહેજો. આગળ ખૂબ સત્સંગ ચાલી ગયો છે, પણ ભગવાનના સ્વાગત નિમિત્તે એક વાણી બોલી અને આરતી કરીશું. મળશે તો ખાલી વધારે નહીં, 5 મિનિટ જ બોલશું. સદગુરુ શ્રી dalshukdas maharaj કી જય. પૂજ્ય શ્રી ભાવસિંહ રામ મહારાજ કી જય. આવા પધારેલા હરે ગુરુ સંત કી જય. જે બોલવા લાગજો, કારણ કે જે બોલવાથી મારો તમારો પાપ દૂર થાય છે. એકલા ઘેર બોલાય એવું નહીં, ઘેર તો ઉપાધિ છે, અહીં બોલાય એવું છે. આરતી વાળા ભાઈઓ જે નિમિત્ત કર્યા હોય એ સહજોડે આવી જાય. કૃષ્ણ કનૈયા લાલ કી જય. સત્ય સનાતન ધર્મ કી જય. આજ કે દિન આનંદ કી જય. આનંદ કરાવે ઓસ કી જય. ઉનકા બાલ ગોપાલ કી જય. હરિ ઓમ હે નમઃ પાર્વતી પતે હર હર મહાદેવ. મંજીરા વગાડજો અને સાથે તાલી પણ પાડજો. હોજી રે જો રામ ભજુ, રામદેવ ભજુ અને ભજો અલખય પાર. જ્યોતિ સ્વરૂપે સાક્ષાત ભજો, હે જેનો વેદન પાવે પાર.
હોજી રે જોતો જાગી રે ભ્રાંતિ ભાગીને, બધા જી લજો હે મને મારા સદગુરુ મળ્યા રે. હા, મને મારા સદગુરુ મળ્યા રે. હોજી રે સંતો પાટનો ઠાટ સોહામનો. હો એને નિરખે છે કોઈ વિરલા રે, જોતો જાગીને.
નિરખે છે કોઈ વિરલા રે, જોતો જાગી રે.
જોતો જાગી રે આત્મ રામ તણી.
જોતો જાગી રે આત્મ રામ તણી.
હા, મને મારા સદગુરુ મળ્યા રે.
મને મારા સદગુરુ મળ્યા રે.
આવી સરખી સાયલી મારી પૂછવાને લાગી.
સરખી સહેલી મળી પૂછવાને લાગે.
એવી ક્યોંથી આવી છે જોત ભોળી રે, જોતો જાગીને.
ક્યાંથી આવે છે જોત ભોળી રે, જોત જાગી રે.
આગળ મોતી રે પનગર ભૂલી.
માતે પનગર બોલે.
મારા સદગુરુએ બાવળે જાલી હોજી રે, જોતો જાગીને.
મારા સદગુરુએ બાવળ જાલે રે, જોત જાગે રે.
એવા કોણ પુરુષોના સંગ મારે રમતી.
કોણ પુરુષોના સંગ મારે રમતે.
એવી કોને પહેરાયો અમર ચૂડલો રે, જોતો જાગીને.
કોને પહેરાયો અમર ચૂડલો રે, જોત જાગે રે.
એવા સતરે પુરુષોના સંગ મારે રમતી.
સતરે પુરુષોના સંગ મારે રમતી.
જ્ઞાની પુરુષોના સંગ મારે રમતી.
જ્ઞાની પુરુષોના સંગ મારે રમતી.
એવો એ મને પહેરાયો અમર ચૂડલો રે, જોત જાગીને.
મને પહેરાયો અમર ચૂડલો રે, જોત જાગે રે.
હું તો ભક્તિ દેખીને થઈશું ગેલી રે, જોત જાગીને.
હું તો ભક્તિ દેખીને થઈશું ગેલી રે, જોત જાગે રે.
એવી હું રે પતિવ્રતા નાર તમારી.
હું રે પતિવ્રતા નાર તમારે.
મારે બીજો જોયા નીચે બાધારે, જોતો જાગીને.
મારે બીજો જોયા નીચે બાધારે, જોતો જાગે રે.
યો એ રે સ્વામી અમારા જુગ જુગ જીવજો.
રે સ્વામી અમારા જુગ જુગ જીવજો.
એ રે સ્વામી અમારા જુગ જુગ જીવશે.
રે સ્વામી અમારા જુગ જુગ જીવશે.
મારો અમારા રહે જો ચૂડીલો રે, જોતો જાગીને.
મારો અમારા રહે જો ચૂડીલો રે, જોતો જાગે રે.
એવા ભૂતનાથ ચરણોમાં બને રે અખંડિયો.
ભૂતનાથ ચરણોમાં બને રે અખંડિયો.
એ મારે ન કળંગી વરસે રૂડો રે, જોતો જાગીને.
મારે કળંગી વરસે રૂડો રે, જોતો જાગે રે.
મારે ન કળંગી વરસે રૂડો રે, જોતો જાગીને.
મારે કળંગી વરસે રૂડો.
રે જ્યોત જાગી રે.
જ્યોત જાગી રે, ભ્રાંતિ ભાગી રે.
જ્યોત જાગી રે, ભ્રાંતિ ભાગી રે.
હા, મને મારા સદગુરુ મળ્યા રે.
મને મારા સદગુરુ મળ્યા રે.
હા, મને મારા સાહેબ મળ્યા રે.
મને મારા સાહેબ મળ્યા રે.
હા, મને મારા સદગુરુ મળ્યા રે. બોલીએ સદગુરુ મહારાજ કી જય.